એ બા, આ તો તમારું ઓલું લાગે, બગીચો છે કે હું આ બા?
અરે, આ બગીચો છે, ધરાક છે. આ બધી ધરાક કહેવાય. આ ધરાકના વેલા જો, બહુ મારે ધરાક આવે બેન, એની વાત જવા દ્યો, એટલી તો ધરાક આવે.
કાળી ધરાક છે?
કાળી ધરાક છે. તું જોતો ખરી, હમણાં તને બતાવું. જો તોડીને બતાવું ને વળી પાકી ગઈ છે. જોવો બેન, આ ધરાક જો હજી છે, હજી છે, હજી છે.
ધરાક તો બહુ સારી છે.
આ ક્યાં ક્યાં ગઈ લે બતાવું હાલ.
હા.
જોવો.
ધરાક તો ઘણી જ આવી તમારે.
જુઓ, આ ધરાક મારે આવે, કાળી થાય, પેલા લીલી થાય પછી કાળી થાય.
લીલી ધરાકનું છે કોઈ?
આ બધી ધરાક જો, લીલા ધરાક જો આવી, આ ધરાક કહેવાય. જો આમાંથી કાળી બને. જુઓ બેન, આ આ લીલી છે હા, આ કાચી, પછી આપણે આમાંથી કાળી બને, બરોબર?
એ લીલી છે. ને?
પછી આ દાડમ છે. જો દાડમ આવ્યા, દાડમ આવ્યા.
દાડમ આવ્યા બા?
જો લાલ લાલ ફૂલ બતાય.
હા.
આ બધા દાડમ આવ્યા.
દાડમ તો બહુ સારા.
હા, પછી અહીંયા આ ગુલાબના ફૂલ આવ્યા.
ભાઈ, ગુલાબ તોડી લઉં?
આ તોડો ની બાપા, તમ તારે આપણે તો માથામાં નાખો ગુલાબ.
હા, ગુલાબ તો
પછી લીંબુ આવે, લીંબુડી છે, લીમડો છે મીઠો.
હા.
પછી આ ટીંડોરા કહેવાય.
આ ઓલું માથે લટકાય ટીંડોળું છે કે પછી શીભડું છે?
હા, ના, એ ટીંડોરું કહેવાય, સીભડું ન કહેવાય. સીભડું મોટું હોય એ નીચે બને, આ ટીંડોરા ઉપર બને, સમજ્યા?
છે.
બરોબર ને? આ બધું ટીંડોરું કહેવાય. આ મારે વાડી છે, જુઓ છે ને મસ્ત મસ્ત.
આ શેના પાંદડા છે બા?
આ ઓલા નાગરવેલના પાન આપણે મુખવાસ બનાવીને, એ નાગરવેલના પાન કહેવાય આવા. આ નાગરવેલના પાન, આનો મુખવાસ બને.
હે, આ ખવાતા હશે ને?
હા, ખવાય, પાન કરીને ખાય આ બધા. બહુ સરસ બેન, બધી વસ્તુ રાખું છું અને વાડી બનાવી છે.
આ શું છે?
આ લીંબુડી કહેવાય. આમાં લીંબુ આવે એટલે મારે લીંબુ વેસાતા લેવા ન પડે કોઈ.
હા.
ધરાક ન લેવી પડે, દાડમ ન લેવા પડે, લીમડો લેવા જવું ન પડે, બધું ઘરે રાખવું.
વાહ બા.